અંદર બોલો લાઈવમાં, ફેસબુક લાઈવમાં.
ચાલુ જ છે.
લાઈવ ચાલુ છે ને? કઈ કર્યું?
હમણાં જ પુશ કરવું છે.
હા, પહેલેથી કર, ઓલું ડિલીટ કર. બેસો અહીંયા.
કઈ જગ્યાએ?
ઓલી ભાઈ ખુરશી લઈ લ્યો, બેસો અહીંયા. મારા વિસ્તારની આવ્યો, કોર્પોરેટર છું, બોલજો. કર લાઈવ.
અમારે
કર્યું? આવી જાઓ નજીક. ફેસબુક લાઈવ થી લાલ બંગલે જીબી ની ઓફિસે બેઠી છું. ચાર દિવસથી સાહેબને પૂરેપૂરો રિસ્પોન્સ આપું છું. જે દિવસની કુદરતી હોનારત થઈ તે દિવસની પૂરેપૂરો સપોર્ટ કરું છું સાહેબને કે સાહેબ, અમારા વિસ્તારમાં લાઇટ ગઈ, ધીમે ધીમે એને રિપેરિંગ કરી, અમે ધીમે ધીમે રિપેરિંગ કરી. હું કોર્પોરેટર છું, મારા ઘરે ત્રીજા કે ચોથા દિવસે લાઇટ આવી, મેં હલાવી લીધું. આજની તારીખમાં પૂરી સો કમ્પ્લેન નથી. મારો આખો વિસ્તાર એક ખડખડ વિસ્તાર બંધ છે. હું સાહેબને કહું છું કે સાહેબ, બપોરની બાર વાગ્યાની લાઇટ બંધ ગઈ છે, ક્યારે લાઇટ આવશે? તો કે બેન, હજારો હજારો ઈ કે કમ્પ્લેન છે. આ તમને એક હજાર કમ્પ્લેન લાગે, આ પૂરી સો કમ્પ્લેન નથી, આ પૂરી સો કમ્પ્લેન નથી. સ્માર્ટ મીટર નાખું તું તો ડેમો તરીકે નવાગામ ગેટ વોર્ડ નંબર ચાર સિલેક્ટ કર્યું અને રિપેરિંગમાં વોર્ડ નંબર ચાર ને પાછળ રાખવું છે. કેમ? શું છે તમારે સ્માર્ટ મીટર ઘરે ઘરે કોઈને પૂછ્યા વગર? ચૂંટણી આવતી હતી એટલે તમે લોકો વોર્ડ નંબર ચાર માં સ્માર્ટ મીટર નાખી ગયા અને રિપેરિંગમાં વોર્ડ નંબર ચાર ને તમારે પાછળ રાખવું છે. શેની વાયને લઈ લે છે? એમ કે આ જોવો તમે, આ તમે પચાસ કમ્પ્લેન છે. અમારા એરિયા વાળા સવારના આઠ વાગ્યાના લાઈટ નથી. બોલો બેન, તમે કેટલા દિવસથી કમ્પ્લેન કરી?
અમે ચાર દી થયા કમ્પ્લેટ દીધી છે, પણ અમારે હજી નથી આવી. અમારે આખા લતામાં આવી ગઈ, અમારા ઘરે લાઈટ નથી આવી.
કયા વિસ્તારમાં રહ્યો છો?
અહીંયા નાકાના નાકે ત્રણ દરવાજે.
નાકના નાકે પોસ્ટ ખાતાની સામે.
નાગદાના નાથે કેટલા વાગે જાશે પૂછો, ચાર દિવસ પહેલાની કમ્પ્લેન છે.
અમારા છોકરા નાનકડા છે, હવે એને હું ખવડાવું, હું પીવડાવું?
બોલો.
અમે આખો દી બે માણસ કામ ધંધે જાય છીએ, બરાબર? એને હું સાંજે આવી તો છોકરાને ખવડાવું પીવડાવું કે ભૂખો રાખવાનું?
એટલે ભાઈ, આ દુનિયા છે ને, આ દુનિયા રૂપિયા વાળાની છે. અત્યારે પબ્લિક છે ને, આ બધા આ બધા પાવા જીબી કયો, કોર્પોરેશન કયો કે ગમે ઈ કયો, રૂપિયા વાળા માણસોનું છે ને, હાઈફાઈ એરિયા વાળાનું પેલા કરશે. આ લોકો ઉખર જેવા સાલાવ હાઈફાઈ એરિયાનું પેલા કરશે. આપણે ગરીબ માણસ સ્લમ વિસ્તારને છે ને, લોકો કઈ લેખતા જ નથી. એને ખબર નથી કે ચાર દીથી તમારી હાલત શું છે. એને ખબર નથી કે ખડખડ વિસ્તારમાં
અમે ચાર દીથી અમે છે ને મચ્છરમાં હુઈ ગઈ બે માણસ અને અમારા છોકરા, એ છોકરા બીમાર પડી ગયા તો કોણ દવાખાને ખર્ચો દે?
બેસો જ. તમારી કમ્પ્લેન ના થાય તો ઘરે ના જાતા, છોકરાને હુવડાવજો, જાતા નહીં ઘરે. હજી અમારા વિસ્તાર વાળા આવે છે. કમ્પ્લેન લખાવા આવ્યા છો? શેની માટે છો તમે?
અમે તો અહીંયા નોકરી કરી.
જીબીમાં શેની નોકરી કરો છો?
અમે હું કોન્ટ્રાક્ટર.
રિપેરિંગ ના?
ના, લાઈન કામ.
હે?
ગાડી ગાડી.
ગાડી? અત્યારે ગાડી રિપેરિંગમાં ક્યાં છે પૂછો. કોણ અહીંયા બેઠો તો ઈ ક્યાં ગયો?
કોણ છે અત્યારે ઇન્ચાર્જમાં? કોણ છે?
કોલ સેન્ટરમાં બેઠા છે.
કોલ સેન્ટરમાં ભાઈ છે, પણ ક્યાં ગાડી છે રિપેરિંગમાં એ તો પૂછો.
લાઈન લાઈન તો બધા કમ્પ્લેન લઈને ગયા છે.
કયા એરિયામાં?
એ તો સાહેબને ખબર હોય.
હા તો સાહેબને કયો કયા એરિયામાં? શું કીધું? શું કીધું?
દવાખાનામાં છે ગાડી.
હે મને એમ કહે છે કે થાય કરી લ્યો, અત્યારે કમ્પ્લેન નહીં થાય. મને ઘરેથી હખરત બેઠવા ના દીધી. મને મને કે થાય કરી લ્યો, અત્યારે નહીં થાય. અને અત્યારે નવા ગામમાં ગાડી પહોંચી ગઈ. એટલે મારે હું દર વખતે આ જ બધું કરવાનું? આની કેટલા વાગે થશે કમ્પ્લેન પૂછો.
અહીંયા ત્રણ દરવાજે નાગનાના નાકે.
જામનગર
ચાર દિવસથી લાઈટ નથી, હવે એની ચાલુ કરાવીને જઈશ. લ્યો ગોતો કમ્પ્લેન.
આર્યું હમણાં જ હજી નવું નખાવ્યું છે બધું, બિલ બધાય ભરેલા છે, દોયડું નવું નખાવ્યું છે.
અત્યારે બધી કમ્પ્લેન ફાડી નાખીશ.
સર્વિસ લાઈન તમારે નવી નખાવેલી છે.
આજે બધા પાસે સર્વિસ લાઈન નવી નખાવડાવી છે.
ખબર હોય. આ નામની કંપની કરી છે.
હા,
ક્યાંથી છે?
ચાર દી થઈ ગયા.
રોજ આમાં જૂનું સારું.
આજે મેં પાછો ફોન કર્યો તો મારા નંબર એ દીધેલા છે.
ક્યાં છે?
એક બે ત્રણ અઠ્યાવીસ તારીખ કે સિત્યાવીસ?
કર પોલીસને બોલાવ્યા મારી હાટુ.
તારીખ તો ઉપર.
જો અહીંયા
હા હા હા, વાંધો નહીં.
સિત્યાવીસ છે કે અઠ્યાવીસ?
લઈ જવાની છે.
શાંતિથી બેન વાત કરી લ્યો ને જે હોય.
મારા એરિયામાં શાંતિથી ઘરે બેઠી હતી સાહેબ.
હા,
સવારના પાણી ભરાણા ને એના ફોર્મ ભરીને થાકી પાઈકી બેઠી હતી. વિસ્તાર વાળા એક તો સવારથી ફોર્મ માટે ઘેરીને બેઠા હતા મારા ઘરે.
બરાબર.
ઈ હજી કામ થયું નહીં. નાયબ સાહેબને આ મામલતદાર ઓફિસે હું આપણે
હાલો,
હવે તો મતલબ
આ મુકુંદભાઈ, મુકુંદભાઈ હારે વાત કરાવો તમે.
તમારું ઘરે છે ને આ?
થાકી ગઈ છું.
હું અહીંયા છું.
સાંભળો, હું બોલી એટલે નથી શકતી કે થાકી ગઈ છું.
એ
ના
થોડી હોય.
પણ મારે કાંઈ
ના, સમજુ છું.
મારી વાત સાંભળો.
કામ નથી, ખાલી મારે પૂછવું છે કે અરજી ક્યારે દીધી છે.
આજ મારા એરિયામાં સર્વે કર્યું પાણીના પૈસાનું, બરાબર છે? એમાંય સ્ટાફ પૂરો ના આવ્યો. હું મામલતદાર ઓફિસે ગઈ પ્રાંત અધિકારીને મળવા. જો પ્રાંત અધિકારીને એની સામે બેહી ગઈ. મને ત્રણ ટીમ કહીને ચાર જણા, ખાલી ચાર માણસ આપ્યા હતા. હવે વોર્ડ નંબર ચાર પચીસ ત્રીસ હજાર વસ્તીનો વિસ્તાર, એમાં ચાર જણા હાલે. હજી તો ઈ કામ પૈતું નથી. અઢીસો માણસના ફોન ઉપાડી નથી શકી. એક હજાર માણસ હારે વાત કરી, અઢીસો માણસના ફોન ઉપાડી નથી શકી. તો સાહેબને ફોન કરું છું કે સાહેબ થાકી ગઈ છું, થોડીક વાર આરામ કરવો છે. ખડખડમાં સવારની આઠ વાગ્યાની લાઈટ નથી,
બરાબર.
કમ્પ્લેન લખાવી લખી આપો.
બરાબર છે? તો કે બેન મારા હાથમાં નથી, આવે તો આવે નતર ના આવે.
ક્યાં સાહેબ કે?
પરમાર સાહેબ હું બે સાહેબના નંબર છે ને બ્રોડકાસ્ટ થી મોકલી દઈશ ને તો એની જિંદગી ગોટાળે ચડી જશે. એને ખબર નથી, પાંચ હજાર માણસો સુધી જો હું એન્જિનિયરના નંબર મોકલી દઈશ ને તો જિંદગી ગોટાળે. સ્માર્ટ મીટર માટે એને નવા ગામ મળ્યું, સ્માર્ટ મીટર માટે નવા ગામ મળ્યું પેલા, ને રિપેરિંગ માટે નવા ગામને છેલ્લે રાખવું છે. એટલે હવે તો અહીંયા જ બેસવું છે. આ કમ્પ્લેન મારી નવા ગામની નહીં થાય ત્યાં સુધી આ પચાસ કમ્પ્લેન છે, મને કે એક હજાર કમ્પ્લેન છે.
એક જ મિનિટ, ક્યાં છે પરમાર સાહેબ?
હું તો બેન ભેગો છું.
આઈ ઈ ના એને ન ખબર હોય, આને ખબર હોય.
હા,
અત્યારે ઓફિસમાં ઓફિસમાંથી નીકળ્યા, લાઈન પર ગયા,
ઘરે વયા ગયા. મેં કીધું ને કે હું આવું છું બેસવા, એટલે ઘરે વયા ગયા, કારણ કે એ બધું જોવે છે મારું કે આ કેવી કરે છે.
ના ના, બેનની કમ્પ્લેન જોવો તમે ભાઈ.
આખો વિસ્તાર બંધ છે ખડખડ.
કમ્પ્લેન લખેલી જ છે.
હમણાં બધા બાપુ ડાયરા આવે છે, આખું વીખી નાખશે.
લખેલી જ છે. ક્યારે વારો છે બેનનો?
અરે ના પાડી ચોખ્ખા શબ્દમાં, હું કઈ વાળી ગાંડી છું?
આમ જો અ સાહેબ, અ સાહેબ, અમને
ગાડી નવા ગામમાં
ખાઈકી પાઈકી
ચાર દિવસનું કીએ છે.
છે,
એમ નહીં, ક્યારે વારો છે?
ગાડી નવા ગામમાં છે, તે ટેબલ કરે ઓલા
ખોટું બોલ છે એમાં. આ ભાઈ ક્યાં છે પૂછવાને?
ક્યાંથી?
નાક ને નાકે પોલીસ ખાતાની આમ
ચાર દિવસથી ગરીબ માણસોને આજે બધા પાસે વાયરિંગ નખાવ્યું, ઈ કે વાયર ફેલ છે એમ કરીને વાયરિંગ નખાવ્યું. આ ચાર ચાર દિવસથી બિચારા બે માણસ કામ કરવા જાય, મારા વોર્ડના નથી.
સિત્યાવીસ તારીખે કીધું છે અમારે,
હજી તો મારા વોર્ડના આવશે ને, આ બધાને છે ને હું ઢાળી ઢાળીને મારી
બરાબર બરાબર.
સિત્યાવીસ
જે
ના ના,
સિત્યાવીસ તારીખ.
કલમ લગાડવી ને લગાડજો.
rachanaben, અત્યારે થોડીક શાંતિ રાખો.
અરે સાહેબ ફોન ના ઉપાડે, કોઈ ફોન ના ઉપાડે, વેઇટિંગ જ
ફોન કર્યો છે. હા,
વેટી વેટી
બતાવે, વેઇટિંગ જ બતાવે.
તમારો નંબર લાવો, લાવો
વેટિંગ વેટિંગ.
તમે આવ્યા હા તો વેઇટિંગ, જરાય વેઇટિંગ નહોતા.
નંબર.
હું કયું નહીં છાનું મુની, આ તો મારે વિડિયો શૂટિંગ નહોતું ઉતારવું.
અઠાણું સાત બાણું,
હું આવી તે બે જણા બેઠા હતા, ગપ્પા મારતા હતા.
ઓલા નાતીબેન છે ને, નાતીબેન,
હા, એકાણું સાત એકોતેર એ જ ને?
હા ભલે, હું અહીંયા.
પરમાર સાહેબ ને?
નાતીબેન છે ને અમારે પ્રમુખ જ છે.
હા, બોલો ને.
હું જ કરી
હા ભાઈ, બોલો ને.
પછી એવું લાગે ને.
હા, હમણાં જ કે.